અને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના વ્લોગ વિડીયોની અંદર. વ્લોગની શરૂઆત ભાઈ નૂમ થઈ ગઈ આજે, હાતમ આઠમ વહી ગઈ. ભગવાન શ્રી દ્વારિકાધીશનો જન્મ પણ ભાઈ આ ગઈ રાતે થઈ ગયો. તો ભાઈ બધા કમેન્ટની અંદર પહેલા તો લખી નાખજો જય દ્વારિકાધીશ. અને અત્યારે આપણે આપણા ગામમાં જઈને ભાઈ વરસાદ જો ચાલુ થઈ ગયો ને આમ ચારે બાજુ વાદળા વાદળા, એટલે કે વાદળછાયું વાતાવરણ પણ થઈ ગયું. જોયું ને આદર જો ખાલી વરસાદ ભાઈ લાંબા ગામની અંદર અત્યારે જે વરસાદ પડતો હોય ને વાત ના પૂછો. આંગળી આપણે અહીં ચાલુ થઈ જવાનો જતા. ઓ ઓહો ભાઈ અંધકાર તો જો થયો. આઈફોનમાં હજી છે ને જો આ કેમેરામાં જો ને ક્લિયર દેખાય છે, પણ આખોથી જે ભાઈ અંધારું દેખાય છે ને ખરેખર એમ થાય છે કે આજ તો ભાઈ ધબધબાટી બોલાવી દેવાનો હોય વરસાદ. પણ જોઈ ભાઈ વરસાદનું કઈ નક્કી ના હોય, બહુ વધારે પવન આવે ને વાદળા આમથી આમ વયા જાય તો થોડીક વારમાં ભાઈ આખું ક્લિયર થઈ જાય, ક્લિયર. તો અત્યારે તો બાકી જો આમ ચારે બાજુ આવું થાય. ઓ ભાઈ heavy rain, heavy rain guys. વરસાદ ભાઈ મેહુલિયો દેવા માંડ્યો હોય ભાઈ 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 જરા રસ્તામાં કઈ દેખાતું નથી. ઓ ભાઈ લાંબા ગામમાં ભાઈ જેવી એન્ટ્રી થાય એવો વરસાદ આવે. પાર્કિંગ લાઈટ ચાલુ કરી દઈએ આપણે. ઓહ હોય તમારે અહીંયા કેવો વરસાદ હે ફટાફટ કરો. આજે નૂમ હે ભાઈ, નૂમના દિવસે તમારે કેવો વરસાદ હે? જો કે આ બ્લોગ બીજા દિવસે આવશે પણ ભાઈ તમે ખાલી કમેન્ટ કરજો મને. એટલે વરસાદ પડે છે ને આપણે લાંબા ગામથી પાછા નીકળી ગયા છીએ જઈએ નાવદરા. ભાઈ અમારા ગામમાં કેવી સિસ્ટમ હે ખબર, બહુ વધારે વરસાદ પડે ને તો અમારા ગામનો જે ઓલો ગરડો આવે ને ગરડો, એ ગરડો આખો હે ને એ ભરાઈ જાય ને ભરાઈ જાય ને પછી એમાંથી ફોર વ્હીલ ના નીકળી શકે. એટલે મેં વેલેરો ઘરે વયો જાઉં, કારણ કે ગાડી નહીં નીકળી શકે તો વળી. લાંબા ગામથી રખડતા રખડતા આપણે આવી ગયા ભાઈ આપણા ભાભાની વાડીએ. ત્યાં ભાઈ કાકડીનો ને વેલો જોયો ને આપણે એને ભાઈ નાની નાની જે કુણી કુણી કાકડી આવે ને ખાવાની બહુ મજા આવે. જોઈ લ્યો અમુક હોય ને ભાઈ એ કડવી હોય, વેલો જ હોય ને કડવો હોય, પણ આ હે ને ભાઈ બહુ મસ્ત ની આવી ગોતી ગોતીને ખાઈ ભાઈ. આ શું કે બાકી ભરતભાઈ?
કાકડી.
આય એ ટીંગલી
કાકડી કેતા.
ઓહો ભાઈ આજે તો વરસાદ પડ્યો, વાત ના પૂછો. બધી ભાઈ આપણે હે ને મિત્રની હોટલ હે, હજો ફોન આવી ગયો, માનો ફોન આવે, એક જ મિનિટ. ઘરેથી માનો જરાક ફોન આવી ગયો તો આપણે ભાઈ જમવા બેઠા અહીંયા આપણા મિત્રની હોટલ હે, હોટલ કૃષ્ણા. વાવ, ચાઇનીઝ ભેળ કીધી નહોતી ખાધી, મેં કીધું આજ ટ્રાય કરી લઈએ. આ ભાઈ ખાવાનું ના પાડે, તું તાર લે થોડુંક.
મને તાવ આવ્યો.
તાવ આવ્યો એવું લાગતું જ નથી. હા તમે આઈટમનો તાવ નથી ને?
એ જ આવ્યો.
ઉજાગરા.
ઉજાગરાનો તાવ.
ક્યાં ખાય આમાં તા આનંદ તાવ ને હું.
ખા ખા, ટેસ્ટ કર.
બે દિવસે ત્રણ દિવસે ખાધું ને મેં સવારે એક ટાઈમ.
એટલે જ કહું ખા. લ્યો મિત્રો, તઈ હું મસ્ત હે ભાઈ. ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના વાગ્યા છે સાત. સાત વાગ્યામાં વરસાદ ભાઈ પડે છે અત્યારે, ધૂમ મચાવે છે, એની વાત ના પૂછો ભાઈ. બધા ખેડૂત મિત્રો હે ને ફૂલ ખુશ થઈ જવાના છે, કેમ કે હવે ભાઈ પાણીની માંડવીને જરૂર હતી. વરસાદ ભાઈ દેવા માંડ્યો ભાઈ. જ્યારે ભાઈ દ્વારકાધીશનો જન્મ થયો ને ત્યારથી જ વરસાદ બાકાજી કી બોલાવે. આ આઠમ ગઈ, નૂમ ગઈ ને ફૂલ વરસાદ પડે છે જો અત્યારે. વાહ ભાઈ વાહ ભાઈ, વરસાદ પડે છે ભાઈ ગજબનો. ગુડ મોર્નિંગમાં જ વરસાદ પડ્યો. જો કે ભાઈ મારી નીંદર છે ને ભાઈ વરસાદના કારણે જ ઉડી ગઈ. અહીં ભાઈ ખાટલે હૂતો હતો બારે, સરસ મજાનો પવન આવતો હતો ને પછી સરસ મજાના છાંટા આવવા ચાલુ થયા. અહીં હૂતો હતો, જ્યાં અહીં ખાટલો હતો, અહીંથી પછી અહીંયા લીધો આપણે. કઈ વાંધો નહીં ભાઈ, વરસાદની જરૂર છે, ભલે આવે. ખાટલા તો આમથી આમ આપણે લીધા રાખીએ. લાંબા ગામથી આપણે સીધા આવી ગયા નાવદરાની અંદર એન્ટ્રી બસ મારવાના છે. વરસાદ ભાઈ નાવદરામાં આવ્યો નથી ને એટલી વાર છે. જો કે અત્યાર સુધી છાંટા છાંટા આવ્યા, રોડ ભીનો જોઈને લાગે, પણ પાછો આવશે ભાઈ. જો આદર તો તમને દેખાઈ રહ્યો છે. બાકી તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ કમેન્ટ કરી દેજો ભાઈ. અમારે તો અહીંયા આજ બહુ પડ્યો વરસાદ, બહુ એટલે માંડવીને ફૂલ ભાઈ ફાયદો હે.
તમે આવવાના છે ત્યાં સુધી મળી જાવ ભાઈ.
અમે તો જાઓ, પણ તમે અહીંયા પૂછતા રોટલા
એ દુનિયા તો
કીના એવો વરસાદ પડે છે ને ભાઈ, એવો કે જેની કોઈ સીમા નથી, એટલો બધો વરસાદ પડે છે. સવારનો નહીં, રાતનો લગભગ ચારક વાગ્યાનો ચાલુ છે. અત્યારે હું મારા ઘરે આવ્યો હું ભાઈ. ઘરે જતા ભાઈ ભાઈ આખી અમારા હજી ઘર અગર ગલી છે ને, જતા પાણી ભરાઈ ગયું. કાચ ખોલીને અંદર આવે, ઓય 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 જો અંદર આવે જતા જતા ભાઈ. તમને હું રિવર્સ લઈને દેખાડું ને તો ખબર પડે કેવો વરસાદ આવે છે. જોજો ખાલી રિવર્સ કેમેરામાં જોઈ લ્યો ને ભાઈ, જો કેટલું પાણી ભર્યું. ઓહો ભાઈ, ભર્યું સમજો, અહીંયા આખી ગલીમાં પાણી ભર્યું, આ આખી ગલી પાણી ભર્યું અને આમાંથી પાણી આવે છે. ભાઈ ભાઈ ભાઈ, હે ને મમ્મી ને બધા હે ને, પણ મમ્મી છે ને ઈ અંદર ઘરે હે, થોડુંક લેવાનું હતું ને લેવા આવ્યા. પછી આપણે હે ને ભાઈ રામભાઈ ની વાડીએ જમવાનું હે, તો સીધા ત્યાં જવાનું હે આપણે. વિડીયો કોલ ચાલુ હે પણ મ્યુટ કરી નાખો અને પ્લસમાં કઈ મોઢું નથી દેખાય. કેમ હે?
આ ભાઈ ઓ મેં ભાઈ ખાલી મારાથી એને એમ કહેવાય ગયું ભાઈ મારે કાકડી ખાવી. ગોઠણ ગોઠણ પાણી ભર્યું હતું ને ભાઈ, ત્યાં દોડ્યું છે. જોઈ લે, એમાંથી કાકડી લઈ આવે આપણે હાટું ભાઈ. એમને ભાઈ આપણે ભાઈઓ નથી કહેવાતા. આરામભાઈ, આરામભાઈ, હાલો. પેલા કાકા કેટલું પાણી ભર્યું, ધોવાય હો ધોવાય. હાલો, ગરડામાં વરી આવી ગયું છે પાણી. પાણી ભરાઈ જાય ને એટલી વાર જાય, ખાડો હે. આ હજી ઓછો ભર્યો હે, હજી આગળ મોટરસાયકલ જાય. આ ગરડામાં ભાઈ એને બહુ વધારે વરસાદ પડે ને હજી આનાથી વધારે, એટલે જો આ દિવાલ છે ને, દિવાલથી એટલું પાણી નીચે રીએ તો રીએ, બાકી બહુ વધારે પડે તો ટપી જાય. હતા વાં જવું તો હજી તો ઓછું છે. બાકી અહીંથી આપણે ખબર ટ્રક લઈને નીકળ્યા હતા, ટ્રક લઈને નીકળ્યા હતા, એનું કારણ નીકળાય જ નહીં ભાઈ. બાકી જો ને કે આગળ તો બહુ પ્રવાહ જાય છે. જો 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 અહીંયા બહુ જાય છે જાય પ્રવાહ. બગાડવા દે મને. આ ઓ જો અહીંયા જોતા.
હમ.
અરે એમ કઈ હોય.
સહેજ આપણે માણસ.
સવારનો વરસાદ પડ્યા પડ હે, પછી મેં વ્લોગ ઉતારવાનું બંધ કરી દીધું. મેં ભાઈ હવે વરસાદ કેટલીક વાર દેખાવો. અત્યારે રાતના ભાઈ કેટલા વાગ્યા ખબર? સાડા દસ ને અત્યારે હાઈવે ઉપર અહીં અમે ફૂલ વરસાદ ચાલુ છે. અમે ચાર જણા હે ને નિરાતે ભાઈ બેઠા હતા અને એક ભાઈબંધનો ફોન આવ્યો લાંબાથી, ઈ કે ભાઈ તમે એ કે રહેવા દ્યો, તમે આમ ને તમે એ કે તેવડ હોય તો આવો ને અહીંયા લાંબે ને બાજુમાં ગામ હે ને લાંબા હે. મેં હાલો, એને એમ કે મસ્તી કરે છે, નહીં આવે. ગાડી તાણી મૂકી સીધી બહાર નીકળી. મેં ગમે એવો વરસાદ ચાલુ હોય તું યાદ રે, મેં ગમે આવી જારો. વાહ વાહ વાહ, સવારનો ભાઈ બાખા ચીકી બોલાવે વરસાદ ફૂલ. ભાઈબંધ એમ કેતો હતો કે લાંબા ગામથી આવીને મને તેડી જાવ. અમે સીધા ક્યાં પૂગી ગયા ખબર? એના ઘેર, વાડી વિસ્તારમાં. જઈ લ્યો આપણી ગાડી, જઈ લ્યો જઈ લ્યો, સમક્ષ ચાલો. કેમ આડા આવરી થતી જાય આમથી આમ. ગારો ગારો એટલો હોય ને. અરે આમાં અહીંયા હતા. ઓહો ઓહો, બસ બસ, હાલે આવી ગયા. હા ભાઈ ને આપણે એ જયારે ઓ વરસાદ ના લીધે ઓલો કેમેરો ઓલો થઈ ગયો.
થપ્પડ થઈ ગયો. લે લે લે, એવું નહીં.
આ ભાઈને આપણે ઘેરથી ઉપાડ્યો હતો કારી રાતે. એ ભાઈ કે તમે ના આવ્યો ને એમની ટીમ ને એ કીધું તું ને ભાઈ, આવ્યા ને આવ્યા ને આવ્યા ને ઘેર તેડવા.
તારે ના, મેં એમ કીધું મને તેડી જાવ. કીધું ભૂરો કેતો હતો, ભૂરો કેતો હતો. ઈ પાકું. હા, ગદ્દારી કરો.
એ તે તે ખાલી તેડવાનું કીધું તું, મૂક ના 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 મૂકવાની વાત નથી, આપણે તેડવા આવવાની વાત.
ના, ગદ્દારી ના કરાય, ગદ્દારી ના કરાય. એ તમે આબરૂ.
કન્ટિન્યુ ભાઈ હે ને ભાઈ બે કલાક બે કલાક તો થઈ જ હશે ઓછામાં ઓછો આવો વરસાદ ચાલુ છે. જોતા એક ભાઈ તો અંદર બેઠો, જોઈ લ્યો જોઈ લ્યો. ઓહો હો ભાઈ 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 વરસાદ પડે છે જેની વાત ના પૂછો.